Friends, welcome to Super Saheliya. Recipe શરૂ કરતા પહેલાં આપણે આ એક વાડકી મઠને
આ રીતે એક કુકરમાં એડ કરી દઈશું અને એને 4-5 પાણીથી ધોઈને પલાળી દઈશું. તો મઠને મેં 4-5 પાણીથી ધોઈ નાખ્યા છે. તો હવે આપણે એમાં પાણી ઉમેરી અને એને પલાળી દઈશું લગભગ 4થી 5 કલાક માટે.
તો શિયાળાની સિઝન છે તો પોપટા ખૂબ મળે છે, તો આ પોપટાને પણ આપણે છોલી અને આ રીતે એના ચણા કાઢીને રેડી કરી લઈશું. ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છે શિયાળુ કઢી. તો ફ્રેન્ડ્સ, મઠને પણ પલારે 4-5 કલાક થઈ ગયા છે, મઠ સરસ ફૂલી ગયા છે. તો હવે આપણે આ મઠનું કુકર ચડાવી દઈશું. આપણે ચણા અને મઠ બંનેને જુદા જુદા બાફવાના છે, કારણ કે બંનેનો બાફવાનો ટાઈમ જુદો હોય છે. તો ચાલો સૌપ્રથમ આપણે મઠને બાફી લઈએ. તો એના માટે આપણે આ કુકરમાં થોડું મીઠું એડ કરીશું અને સરસ મિક્સ કરી અને કુકરનું ઢાંકણું બંધ કરી અને લગભગ 3 સીટી વગાડીશું, કારણ કે આ કઠોળના રૂપમાં છે.
તો ફ્રેન્ડ્સ, મઠ આપણા બફાઈ ગયા છે. હવે આપણે એ જ કુકરમાં ચણા બાફીશું, સાથે થોડું મીઠું પણ એડ કરીશું અને આની પણ 2 વિસલ વગાડીશું, 2થી 3 whistle.
Friends, welcome to my channel Super Saheliya. હું પ્રીતિ પટેલ આજે તમારી સાથે શેર કરી રહી છું શિયાળુ કઢી. તો ફ્રેન્ડ્સ, તમે જોયું કે આપણે લીલા ચણાનો ઉપયોગ કરવાના છે અને મઠનો ઉપયોગ કરવાના છે. તો બંનેને આપણે સરસ બાફી લીધા છે. તો હવે આપણે કઢીની તૈયારી કરીએ. તો એના માટે મેં લીધું છે 2 વાડકા ભરીને દહીં અને એમાં જ આપણે એડ કરીશું 1 વાડકો ભરીને બેસન. તો 2 વાડકા દહીં, 1 વાડકો બેસન અને બંનેને આપણે સરસ આ રીતે વલાણીની મદદથી મિક્સ કરી લઈશું, જેથી ગાંઠો ના રહે. તો પાણી નાખતા પહેલાં જ એને આ રીતે વલોવી લેવાનું છે, જેથી દહીં અને બેસન સરસ મિક્સ થઈ જાય. તો હવે આપણે એમાં એડ કરીશું લગભગ 3થી 4 વાડકી જેટલું પાણી. તો ફ્રેન્ડ્સ, કઢી બનાવતા તો દરેકને આવડતી જ હોય છે. તો દહીં થોડું ખાટું હશે તો કઢીનો સ્વાદ જોરદાર આવશે. ફ્રેન્ડ્સ, ગુજરાતીઓ તો એમાં ખાંડ નાખતા જ હોય છે, તો થોડું દહીં ખાટું હશે તો ખટમીઠી કઢી બનશે. તો ફ્રેન્ડ્સ, સરસ આપણે વલાણું કરી લીધું છે. તો હવે આપણે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ લઈશું તે જોઈ લઈએ. તો એના માટે મેં લીધા છે બાફેલા મઠ, સાથે જ આપણે લીધા છે વાડકી ભરી અને લીલા ચણા. ચાલો બીજા બધા મસાલા જોઈ લઈએ. તો એના માટે આપણે
જોઈશે લીલું લસણ. લસણ થોડું આપણે આગળ પડતું એડ કરીશું. લીલા મરચાં તમે ખાઈ શકો એ પ્રમાણે, બહુ જ બધું આદું, આ શું છે એ તમારે કમેન્ટ બોક્સમાં લખવાનું છે. સાથે જ આપણે વઘાર માટે લીમડી લઈશું, મરી નાખીશું અને લીલા ધાણા લઈશું. લવિંગ તમારે વઘારમાં નાખવું હોય તો નાખી શકો છો અને નાખવાનું જ હોય છે, પણ હું સ્કીપ કરું છું.
તો ચાલો હવે આપણે વઘાર કરીએ. તો એના માટે આપણે કઢાઈ લઈશું અને કઢાઈમાં લગભગ 2 ચમચી જેટલું ઘી એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, ઘી આપણું સરસ ગરમ થઈ ગયું છે. તો સૌપ્રથમ આપણે એમાં એડ કરીશું રઈ અને રઈને સરસ ફૂટવા દઈશું. પછી જીરું એડ કરીશું, જીરું પણ સરસ ફૂટવા દઈશું. હવે આપણે એમાં એડ કરીશું આગળ પરથી થોડી હિંગ. ફ્રેન્ડ્સ, હિંગ શેકાશે તો જ ફ્લેવર રિલીઝ થશે. તો હિંગ એડ કર્યા પછી લીલા મરચાં એડ કરીશું અને એને પણ સરસ આપણે ફ્રાય કરીશું થોડીવાર. ફ્રેન્ડ્સ, તમારે ઘી વધારે મૂકવું હોય તો મૂકી શકો છો, પણ હું આ બધું ઓછા ઘીમાં જ બનાવું છું. તો મરચાં સરસ આપણા ફ્રાય થઈ ગયા છે. હવે આપણે એમાં એડ કરીશું 8થી 10 નંગ મરીના. ફ્રેન્ડ્સ, મરી તો કઢીમાં એટલા સરસ લાગે છે. સાથે તમારે લવિંગ પણ એડ કરવા હોય તો કરી શકો છો, પણ લવિંગ હું સ્કીપ કરું છું. તો મરી સરસ આપણા શેકાઈ ગયા છે. હવે આપણે એડ કરીશું લીમડી. એને પણ આ રીતે થોડી કટ કરીને એડ કરીશું જેથી ફ્લેવર રિલીઝ થાય. તો બધું સરસ આપણે આ રીતે થોડીવાર શેકીશું અને હવે એડ કરીશું આદુના કટકા, સાથે જ એડ કરીશું આંબા મોર. ફ્રેન્ડ્સ, મેં તમને ક્વેશ્ચન પૂછ્યો છે કે શું છે આ? આંબા મોર છે. લીલું લસણ આગળ પડતું એડ કરીશું અને બધું સરસ આપણે ફ્રાય કરી દઈશું. તો મસાલાને આપણે થોડીવાર શેક્યા કરીશું અને સ્મેલ આવે ત્યાર પછી આપણે એમાં એડ કરીશું બાફેલા ચણા અને મઠ. તો તમે જોઈ શકો છો કે મસાલાનો કલર સરસ ચેન્જ થઈ ગયું છે, લસણ પણ આછું ગુલાબી થઈ ગયું છે. તો હવે આપણે બાફેલા ચણા અને બાફેલા મગ એડ કરી દઈએ અને બધું સરસ આપણે પાછું મિક્સ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, મઠ અને ચણા એડ કર્યા પછી હવે આપણે એમાં એડ કરીશું હળદર. હા ફ્રેન્ડ્સ, લીલી હળદર તો નાખી જ છે, સાથે કલર માટે આપણે લકડિયાની હળદરનો પણ ઉપયોગ કરીશું. તો બસ આ રીતે હળદર નાખ્યા પછી આપણે થોડું એને મેશ કરી લઈએ કે જેથી ચણા આખાને આખા ના રહે અને મઠ અને ચણા એક રસ થઈ જાય. તો મેશરથી આ રીતે મેશ કરીશું. પછી આપણે એમાં એડ કરીશું દહીં અને બેસન માટે જે કઢીનું મિશ્રણ રેડી કર્યું હતું એ એડ કરીશું. પણ સાથે આપણે એમાં મગનું જે પાણી છે એ મિશ્રણમાં એડ કરી અને સરસ વલોવી અને એને આપણે આ મઠ અને ચણા જે બાફ્યા છે એમાં મિક્સ કરીશું.
તો કશું જ આપણે વેસ્ટ કર્યું નથી. તો આ રીતે મિક્સ કર્યા પછી બધું સરસ આપણે હલાવીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને એને ઉભરો આવવા દઈશું. તો ફ્રેન્ડ્સ, એટલી સરસ શિયાળુ કઢી રેડી થાય છે. લીલું લીલું લસણ, લીલા ચણા, મઠ, હળદર, આંબા મોર, મરી, લીલા મરચાં બધું જ નાખીને ખૂબ જ સ્વાદિષ્ટ કઢી બને છે. તો ફ્રેન્ડ્સ, કઢીનો ઉભરો આવે ત્યાં સુધી આપણે સતત એને હલાવ્યા કરવાનું છે, નહીં તો બની શકે કે નીચે ચોંટી જાય. તો આ રીતે કોન્સ્ટન્ટ હલાવી અને કઢી માટે ઉભરો લાવવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણી કઢી રેડી થઈ ગઈ છે. તો મેં એને ચાખી લીધી, મીઠું મરચું બધું સરસ બરાબર છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને એને ધાણાથી ગાર્નિશ કરીશું. તમે જોઈ શકો છો કઢીની થિકનેસ પણ ખૂબ સરસ આવી છે. આપણે રોટલી ભાખરી સાથે ખવાય એવી. તો ઉપરથી આપણે લીલું લસણ પણ એડ કરીશું અને બહુ જ બધા ધાણા પણ એડ કરીશું. ફ્રેન્ડ્સ, તમે આ કઢી ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગે છે. તમે એને બાજરીના રોટલા સાથે કે ભાખરી સાથે કે જુવારના રોટલા સાથે કે સાદી ખીચડી સાથે પણ ખાઈ શકો છો. તો થોડીવાર આપણે એને ઢાંકી દઈશું, જેથી અંદર ફ્લેવર ધાણાનો આવી જાય. તો ફ્રેન્ડ્સ, કઢી આપણી રેડી છે. મેં એને સર્વ કરી છે આજે ભાખરી સાથે અને આથેલી હળદરને આંબા મોર સાથે. ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી ગમી હોય તો સુપર સેલિયાને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને ખૂબ ખૂબ શેર કરજો. ફ્રેન્ડ્સ, લીલા ચણા અમને બેંગ્લોરમાં નથી મળતા, એટલે હું ગુજરાત ગઈ હતી ત્યાંથી કિલો ચણા લઈને આવી. તો friends, keep watching Super Seliya. ફરીથી નવી વીડિયો સાથે મળીશું. ફ્રેન્ડ્સ, ગયા અઠવાડિયે મેં તમને 10-10 રૂપિયાવાળી વસ્તુની લારીની શેર કરાવી હતી. એ વીડિયો તમે જોયો કે નહીં? ના જોયો હોય તો ચોક્કસથી જોજો, ખૂબ મજા આવે છે. અને તલવારનું કામ જાણે સોય કરી દેતી હોય એ રીતે બધા મસાલા કિલો કિલો લાવવાની જગ્યાએ તમે 10-10 રૂપિયાનું પેકેટ લઈ આવશો તો 100 રૂપિયાનું કામ 10 રૂપિયામાં પતી જશે. તો ફ્રેન્ડ્સ, ચોક્કસથી એ વીડિયો જોજો અને સુપર સેલિયાને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો, જેથી ઘણા બધાને અમારી રેસીપીનો લાભ મળે.